આણંદમાં વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી અનોખી રીતે થઈ રહી છે. રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદ દ્વારા ગણેશ મંદિરના પટાંગણમાં 7 દિવસીય પ્રજ્ઞાચક્ષુ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર કૃણાલ જોશીની ઉપસ્થિતિમાં રોજ બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધી ભજન કથા યોજાશે. આ કથામાં દિવ્યાંગ ભાઈ બહેનો, નાના બાળકો અને ભક્તો મોટી સંખ્યામાં જોડાશે. કથા માત્ર ધાર્મિક જ્ઞાન પૂરતું પાડશે જ નહીં, પરંતુ દિવ્યાંગજનોને રોજગારી અપાવવાની દિશામાં મંડળની ટીમ સતત કાર્યરત છે. આ અવસર પર એસપી યુનિવર્સિટીનું સેન્ટર ઓફ દિવ્યાંગ યુનિટ પણ જોડાયેલું છે, જે વિસ્તારના તમામ દિવ્યાંગોને શૈક્ષણિક અને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે વિવિધ પ્રવૃત્તિઓ ચલાવી રહ્યું છે.
આજે વિશ્વ વિકલાંગ દિવસ 3 ડિસેમ્બર છે અને રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદ જિલ્લા શાખા આ પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગ વ્યક્તિઓ માટે કામ કરતી વિશ્વ આણંદ આખા દેશમાં સમાયેલી સંસ્થાઓમાંની એક ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચ છે. અને અત્રે આજે અહીંયા ગણપતિ મંદિરના પટાંગણમાં ભાગવતજી સપ્તાહનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન કરવા પાછળનું વિશિષ્ટ કારણ એ છે કે આટલા સરસ દિવસે, વિશ્વ વિકલાંગ દિવસે કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય જે સંપૂર્ણ બ્લાઇન્ડ છે, ડૉક્ટર કૃણાલ શાસ્ત્રીજી, તેઓ ધર્મશાસ્ત્રમાં એમએ કરેલું છે, પોતે શાસ્ત્રોમાં પીએચડી કરેલી છે, 400થી વધારે જેમણે પારાયણ કથાઓ કરેલી.